હલો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો જો હું હવે visnagar થી નીકળી ગયો છું Vadnagar જવા માટે. Vadnagar એક થોડું કામ છે. તો દોસ્તો હવે જો આપણે Vadnagar પહોંચી ગયા છીએ અને અહીંયા અમારા બ્રધરનું ઘર છે, ત્યાંથી અમે પછી બહાર જવાના છે અને ક્યાં જવાના છે હું તમને પછી કહીશ. દોસ્તો ચાલો જઈએ. તો દોસ્તો જો ઘણા સમય પછી બાઇક ચાલુ કરીને ફટ લઈને સેલ વાગી ગયો લગભગ.
હા, હવા પર આગળ હવા નહીં હો, પેલા જઈને હવા પૂરે પછી આપો તો.
હવા નહીં જાતો પાછળ આગળ આગળ.
પૂરા દેજો હવા. બ્લોક ચાલુ કર્યો.
ઉભા હું જાળી ખોલું. હલો દોસ્તો, જો અમે હવે ઘરેથી નીકળી ગયા છીએ અને સૌ પહેલાં આપણે બાઇકમાં હવા પુરાવા જઈશું, કારણ કે બાઇકમાં આગલા ટાયરમાં હવા ઓછી છે. તો જો અમે ટાયર પંચરવાળા ત્યાં પહોંચી ગયા છીએ અને ભાઈને જોવા સરસ હવા બાઇકમાં પૂરી દીધી છે અને હવે નીકળીએ. હલો દોસ્તો, જો અમે આવ્યા હતા અહીંયા ગાડીમાં, જોવા અંદર પાણી ભરાઈ ગયું હતું, ત્યાં બધી સીટો બધી કાઢી નાખી છે. પેલું આનું મંદિર. હેલો દોસ્તો, જો અહીંયા બાઇક લઈને અમે આવ્યા હતા ખુલ્લી જગ્યાએ ફરવા માટે. તો દોસ્તો જો અહીંયા કેટલું મસ્ત વાતાવરણ. અહીંયા મસ્ત મકઈ મળતી હતી તો અમે મકઈ ખાવા ઉભા રહ્યા. તો દોસ્તો હવે જઈએ છીએ પાછા ઘરે. અને દોસ્તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો અને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.